ગુરુજી, આપના વચન સ્વયં શ્રીહરિના સંકલ્પ છે.
ગુરુજી, આપના વચન અમારો રાહ પણ છે અને પથદર્શક પણ છે.
ચિંતા ના કરીશ.
ગુરુજી, આપના આ વચન જાણે મારી અનંત ચિંતાઓને ક્ષણમાં વિરામી દે છે.
ગુરુજી, આપના આ વચન મારા ડહોળાયેલા આંતરતંત્રને ક્ષણમાં જ શાંત કરી દે છે.
ચપટીમાં બધું પતી જશે, જુઓ તો ખરા.
ગુરુજી, આપના આ વચન જાણે થઈ જ ગયાનો અહેસાસ કરાવી દે છે.
જોજો તો ખરા, હજુ જોજો તો ખરા, જોજો તો ખરા, જોજો તો ખરા.
ગુરુજી, આપના આ વચન મારા રગે રગને સ્ફૂર્તિના ધસમસતા પ્રવાહથી ભરી દે છે.
તમે સૌ અમારા છો.
ગુરુજી, આપનું આ વચન આપ મારા આગવા છો તેવો અહેસાસ કરાવે છે.
જ્યાં અમે છીએ ત્યાં તમે છો.
ગુરુજી, આપનું આ વચન સતત આપનું સાનિધ્ય તેમજ મૂર્તિમાં જ રહ્યાનો અનુભવ કરાવે છે.
ગુરુજી, આપના વચન અમારું જીવન છે. આપના વચન મૂર્તિ સુખનો માર્ગ છે.
ગુરુજી, આપના વચનને અમારું લક્ષ્ય બનાવીશું. આપના સુરને જ અમારો સુર બનાવીશું.